ડીસાના માલગઢમાં વાલ્મીકી સમાજનો પ્રથમ સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. સોળ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડી શુભ સંસારની કરી શરૂઆત. deesa તાલુકાના માલગઢ ગામની જોધપુરિયા ઢાણીમાં આવેલ ભૈરવ દાદાના મંદિરે વાલ્મીકી સમાજનો પ્રથમ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં સોળ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડી શુભ સંસારની શરૂઆત કરી હતી. deesa તાલુકાના માલગઢ ગામની જોધપુરિયા ઢાણીમાં આવેલ ભૈરવ દાદાના મંદિરે deesa તાલુકો વાલ્મીકી સમાજ સમૂહ લગ્ન ચેરિટેબલ ટ્રસ્ટ માલગઢ ગામના ગ્રામજનોને માલગઢ ગામના વાલ્મીકી સમાજના ભાઈઓના સાથ સહકારથી પ્રથમ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરાયું, જેમાં સોળ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડી શુભ સંસ્થાની શરૂઆત કરી હતી, જેમાં માળી સમાજના દાનવીર દાતાઓ દ્વારા દાનની સરવાણી વહેડાવી હતી. ભોજનના મુખ્ય યજમાન સ્વર્ગીય કસ્તુરજી વેનાજી સુંદેસા પરિવારે લાવો લીધો હતો, જ્યારે મંડપના દાતા ફૂલચંદભાઈ દેવચંદજી કછવા પરિવાર, પુરગતના દાતા વક્તાજી માલાજી ગેલોત પરિવાર, મંગળસૂત્રના દાતા આસડાના સરપંચ સાગરભાઈ નાગજીભાઈ દેસાઈ પરિવાર, સવેટિયાના દાતા દિનેશભાઈ રાઠોડ પરિવાર માલગઢ, શેઠી પલંગના દાતા મોહનલાલ રણછોડજી દેવડા પરિવાર, પાયલના દાતા ખેતાજી તેજાજી માળી પરિવાર, પાનેતરના દાતા અશોકભાઈ બાબુજી ગેલોત પરિવાર સહિત દાનવીર દાતાઓએ ભેટ સોગાદો આપી હતી. જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન અશોકભાઈ બી ગેલોત ગણપતિએ કર્યું હતું, જ્યારે દાનવીર દાતાઓનું વિશેષ સન્માન કર્યું હતું, જ્યારે વાલ્મીકી સમાજના લોકોએ ભોજન પ્રસાદનો લાભો લીધો. આ પ્રસંગે પાલનપુર નગરપાલિકા પ્રમુખ ચિમનભાઈ સોલંકી, વાલ્મીકી સમાજના સમૂહ લગ્નના પ્રમુખ રમેશચંદ્ર મેજિયાતર, ઉપપ્રમુખ અમરતભાઈ મકવાણા, મંત્રી ઈશ્વરભાઈ મકવાણા, મહામંત્રી જયંતિભાઈ મકવાણા, સહ ખજાનચી નેનુરામભાઈ મંજીભાઈ રાઠોડ માલગઢ, ખજાનચી ચંદુભાઈ ડાલવણિયા, કન્વીનર જગદીશભાઈ પરમાર, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, બનાસકાંઠા જિલ્લા પ્રમુખ મગનલાલ માળી, ડીસાના ધારાશાસ્ત્રી કૈલાસભાઈ વિગેલોત, ગુજરાત પ્રદેશ મંત્રી બક્ષી પંચ મોરચો ભાજપના P N Mali, Bhairav young boys group અને ગ્રામજનો, કૈલાસધામ ચેરિટેબલ ટ્રસ્ટ રામાબાપુ, ગૌસેવા સમિતિ માલગઢ, ગોગાધણી નવયુવક મંડળ, જય જોગમાયા પ્રાથમિક વિસ્તાર માલગઢ, વાલ્મીકી સમાજ અને માલગઢ ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.